Dholka તાલુકાના લોથલ હેરીટેજ મ્યુઝીયમ પ્લેસમાં આત્મશાંતિ યજ્ઞ કરવામાં આવ્યો. તારીખ 27 નવેમ્બરના દિવસે dholka તાલુકાના લોથલ ખાતે અતિ કરુણ અને કમનસીબ ઘટના ઘટી હતી. આઈઆઈટી દિલ્હીથી પીએચડી કરતી 23 વર્ષની વિદ્યાર્થીની સુરભી વર્મા અને પ્રોફેસર યામી દીક્ષિત બંને લોથલ હેરિટેજ પ્લેસની માટીના નમૂના લેવા આવ્યા હતા. 8-10 ફૂટ નીચે માટી લેવા બંને ઉતર્યા હતા, તેવામાં વેખડ ધસી પડતા પીએચડીનો અભ્યાસ કરતી દીકરીનું કરુણ મૃત્યુ થયું હતું. મૃત્યુ પામેલ દીકરીના આત્માની મોક્ષગતિ હેતુ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા dholka તાલુકાના એમએલએ કિરીટસિંહ ડાભી સાહેબ સાથે આત્મશાંતિ યજ્ઞ ઘટના બનેલ સ્થળે કરવામાં આવ્યો. પ્રભુ મૃત્યુ પામેલ દીકરીની આત્માને ચીર શાંતિ આપે એવી પ્રાર્થના કરી. આ દરમિયાન જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, દેવેશભાઈ પટેલ, રણજીતસિંહ ચાવડા, ખોડુભાઈ ડાભી, વિષ્ણુભાઈ મહામંત્રી, લોથલ મેરીટાઈમ બોર્ડમાંથી અધિકારીઓ અંતલભાઈ, રજનીશકુમાર, નાની બોરુ સરપંચ સહદેવસિંહ ઝાલા, ભોળાદ સરપંચ રાજુભાઈ સમાણી, સરપંચ મહેશભાઈ, સરગવાડા સરપંચ અમિતભાઈ, જવારજ સરપંચ અજીતસિંહ, વટામણ સરપંચ ખોડુભાઈ સોલંકી, ઉતેલિયા રવિ રામભાઈ તથા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા. Reporter Prakash Makwana, Gujarat crime news, Dholka.